deesa શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ઓચિંતું વાહન ચેકિંગ. આજરોજ ડીસા શહેરમાં ટ્રાફિક પોલીસ પીએસઆઈ એસડી ચૌધરી દ્વારા ડીસામાં વધતા ટ્રાફિકને લઈને ઝુંબેશ કરવામાં આવી હતી. ડીસાના શહેરના ગાયત્રી મંદિર વિસ્તારના સર્કલ પર ડીસા શહેર ઉત્તર પોલીસ સ્ટેશન વિસ્તારના ટ્રાફિક શાખાના પીએસઆઈ એસડી ચૌધરીની આગેવાનીમાં બ્લેક ફિલ્મ, નંબર પ્લેટ વગરના વાહનોના ચેકિંગ હાથ ધરવામાં આવ્યા હતા અને 20 જેટલી બાઇકો ડિટેઇન કરવામાં આવી હતી. ત્યારે આજે 20,000 જેટલો ટોટલ દંડ પણ વસૂલ કરવામાં આવ્યો હતો. ત્યારે આ ઝુંબેશ દરમિયાન ટ્રાફિકના નિયમોનો ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો સામે કાર્યવાહી કરી હતી. જો ડીસા શહેરમાં આવી રીતે ટ્રાફિકના નિયમોની ઉલ્લંઘન કરનાર સામે કડક કાર્યવાહી કરતા રહેશે તો ચોક્કસથી ડીસા શહેરમાં ટ્રાફિક ઓછું થઈ જશે અને ટ્રાફિકના નિયમોમાં રોફ જમાવતા રોમિયોને સતત ડર રહેશે. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.